નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બંને રાજકીય પક્ષો, જે મુખ્ય રાજકીય પક્ષો ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય જનતા પાર્ટી, પોતપોતાના દાવપેચ અજમાવવા લાગી ગઈ છે. ત્યારે ગુજરાતમાં બનાસકાંઠાની બેઠક ઉપર ધારાસભ્ય ગેનીબેન ઠાકોર અને ભાજપના ઉમેદવાર વચ્ચે કટોકટીનો જંગ જામેલો છે. ત્યારે ગેનીબેન ઠાકોરની એક પ્રતિક્રિયા પોલીસ અંગેની સામે આવી છે, જેમાં ગેનીબેન ઠાકોર પુલ્લી પોલીસને ખુલ્લી વોર્નિંગ આપતા નજરે પડ્યા છે. લોકસભાની ચૂંટણીના મતદાનને હવે આંગળીના વેઢે ગણી શકાય એટલા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વચ્ચે બરાબરીનો ચૂંટણી જંગ જામવી રહ્યો છે. આજે ચૂંટણી સભા દરમિયાન ગેનીબેન ઠાકોરે પોલીસ પ્રશાસનનું નામ લીધા વગર આડકતરી રીતે શંકર ચૌધરી પર આકરા પ્રહાર કર્યા હતા અને પાલનપુર તાલુકાના સામઢી ગામે ચૂંટણી સભામાં સંબોધન કરતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોલીસને સંબોધીને કહ્યું હતું કે કોંગ્રેસના આગેવાનોના ફોન લઈને તમારે કલેક્શન કરવાની જરૂર નથી કે ધામ ધાક ધમકી આપવાની જરૂર નથી. સભામાં બેઠેલા લોકો તરફ ઇશારો કરીને પણ ગેનીબેને કહ્યું હતું કે પાંચ દસ પંદર એફઆઈઆર થાય તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણને કાંઈ થવાનું નથી. ગેનીબેન ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે પોલીસવાળા ગામમાં આવીને કોઈ દમદાટી આપતા હોય તો તેમને કહેજો કે આ તમારા આકાઓનું રાજ કાયમી રહેવાનું નથી. આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવાની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠ્ઠાવન વર્ષ કરવાની છે તેવી ચીમકી આપી હતી. અઠ્ઠાવન વર્ષ નોકરીનો પગાર તમે ભાજપનો નથી લેતા અને પ્રજાના પરવેશ પરસેવાનો પગાર લો છો તેવી પોલીસને વોર્નિંગ આપતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે અમે ગાંધી વિચારધારાવાળા છીએ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ, છતાં પણ તમે કાયદાને ઓવરટેક કરશો અને કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમારા જેવું થતાં અમને વાર નહીં લાગે. અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીનું પણ નામ લીધા વગર આડકતરી રીતે પ્રહાર કરતા જણાવ્યું હતું કે બનાસ ડેરીના સંચાલકો અને બહારથી આવીને બનાસકાંઠાનું શોષણ કરનારી વ્યક્તિઓ બનાસકાંઠાના અલગ અલગ સમાજના આગેવાનોને ડ્રાફ્ટિંગ કરી આપે તેવી પણ એક ટકોર કરી હતી. ત્યારે આ ગેનીબેન ઠાકોરનો આક્રમક મિજાજ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાંભળો શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર આ વિડીયોની અંદર.
કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી.
એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે અને અઠાવન વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા, જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
પોલીસ.